ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અનુપ ચંદાની અને તેમના ડોક્ટરોની ટીમે એક સરાહનીય કામગીરી, સરાહનીય સર્જરી કરી અને એક દર્દીને નવજીવન આપ્યું છે, દર્દીના આત્મવિશ્વાસને ફરી જગાવ્યો છે. આપણે કહીએ છીએ અને ઘણીવાર સાંભળ્યું પણ છે કે ડૉક્ટર એ ભગવાનનું રૂપ હોય છે અને ઘણીવાર ડૉક્ટરો તે સાબિત કરી બતાવતા હોય છે અને તેવું જ ગોત્રી હોસ્પિટલના ડૉક્ટરોએ સાબિત કરી બતાવ્યું છે. એક વૃદ્ધ દર્દી ભૂપેન્દ્ર પટેલ જેઓનું નામ છે, તેમની ઉંમર 61 વર્ષની. એક મેડિકલ સર્જરી આને ન કહી શકાય, આને એક ચમત્કાર કહીએ તો એ ઓછું નથી, કારણ કે ખૂબ જ સફળતાપૂર્વક અહીંયાના તબીબોની ટીમે એક સર્જરી કરી નાખી, જેનાથી આ 61 વર્ષીય વૃદ્ધ જેને આત્મવિશ્વાસ સાથે દ્રષ્ટિ પણ મળી ગઈ. આ 61 વર્ષીય વૃદ્ધ ભૂપેન્દ્ર પટેલ જેઓનું નામ છે, તેમને બ્લેક ફંગસ જેને આપણે કહીએ એવા મ્યુકર માઇકોસિસ નામનો કાળો પડછાયો તેમની જિંદગીમાં ત્રાટક્યો. ખાનગી હોસ્પિટલના ડોક્ટરોએ પણ હાથ ઊંચા કરી દીધા અને તેવામાં તેઓનો હાથ પકડ્યો ગોત્રી હોસ્પિટલના તબીબોએ. ખૂબ જ જટિલ ગણાતી આ સર્જરી કરી અને તેઓની દ્રષ્ટિ ડોક્ટરોએ પાછી આપી છે. આ માત્ર એક મેડિકલ સર્જરી નથી, પરંતુ 61 વર્ષીય વૃદ્ધના આત્મવિશ્વાસ અને તેમની દ્રષ્ટિને મળેલું નવજીવન છે. જેમ કે મેં જણાવ્યું કે ખાનગી હોસ્પિટલના ડોક્ટરોએ પણ જ્યારે હાથ ઊંચા કરી દીધા હતા અને જીવ બચાવવા માટે આંખ કાઢી નાખવાની કપરી સલાહ આપી હતી, ત્યારે ભૂપેન્દ્રભાઈ અને એમનો પરિવાર લાચારીના અંધકારમાં ધકેલાઈ ગયો. પોતાની એક આંખ ગુમાવી દેશે તેવો ડર અને ચહેરાની વિકૃતિની ચિંતા વચ્ચે તેઓ આશાનું કિરણ શોધી રહ્યા હતા અને તેવામાં ગોત્રી હોસ્પિટલના તબીબો તેમની વહારે ગયા. દર્દીની વેદનાને પોતાની સમજી ઈએનટી વિભાગની ટીમે માત્ર 24 કલાકમાં ઓપરેશનનો પડકાર ઉપાડ્યો. અત્યાધુનિક એન્ડોસ્કોપિક પદ્ધતિ અને રેટ્રો ઓર્બિટલ ક્લિયરન્સ દ્વારા તબીબોએ કુશળતાપૂર્વક ફૂગને સાફ કરી, તે પણ ચહેરા પર એક પણ ડાઘ પાડ્યા વગર. જ્યાં ખાનગી હોસ્પિટલે આંખ ગુમાવી દેવાની, આંખ કાઢી નાખવાની વાત કરી હતી, ત્યાં સરકારી હોસ્પિટલના તબીબોએ તેઓની આંખ અને ગૌરવ બંને બચાવી લીધા, તેવું ભૂપેન્દ્રભાઈનું કહેવું છે.
આપણે બધાને ખબર છે કે કોવિડ પછી મ્યુકોરમાઇકોસિસના કેસનું પ્રમાણ જે રીતે વધ્યું હતું અને એ વખતે જે કોમ્પ્લિકેશન આપણે જોયા હતા એ ક્યારેક જે આજના ટાઈમના ડૉક્ટર છે એ લોકોએ ક્યારે ભાગ્યે જ એમના કેરિયરમાં જોયા છે. પણ હજી પણ મ્યુકોરમાઇકોસિસ સમાજમાં પ્રચલિત છે, એવા કેસીસ અવારનવાર આયા કરે છે. હાલમાં ગોત્રીમાં એક મ્યુકોરમાઇકોસિસનું કેસ આવ્યું હતું. ખૂબ જ વધારે પડતું ફેલાઈ ગયું હતું. એમાં એમની આંખ, એમના પેલેટ જે કહેવાય અને જબડો એ આખો ઇન્વોલ્વ હતું અને એનું ટ્રીટમેન્ટ દવાઓને રિસ્પોન્ડ નહોતું કરતું અને એમને સર્જરીની જરૂર હતી.
પેશન્ટ ખૂબ જ સિરિયસ હતું. આનું જે રીતે ફેલાઈ ગયું હતું, એમાં પેશન્ટની બચવાની હાલત બહુ ઓછી હતી. આપણે ગોત્રી હોસ્પિટલમાં ઈએનટી ડિપાર્ટમેન્ટ દ્વારા આ પેશન્ટને એડમિટ કરવામાં આવ્યું અને બીજા જ દિવસે એમની સર્જરી કરવામાં આવી. 15 દિવસના ગાળામાં એમની બીજી સર્જરી કરાઈ અને આજે આપણે રિઝલ્ટ જોઈ રહ્યા છીએ કે પેશન્ટને મ્યુકોરમાઇકોસિસ ટોટલ મટી ગયું છે. એમને જે બીક હતી કે એમની આંખ જતી રહેશે, એમનું દેખાવાનું જે બંધ થઈ ગયું હતું એ જતું રહેશે, એ આજે બધું જ નોર્મલ થઈ ગયું છે અને પેશન્ટ ખૂબ જ સારું છે. પેશન્ટ વિશે વધુ માહિતી આપણા ઈએનટી ડિપાર્ટમેન્ટના પ્રોફેસર ડૉક્ટર હિરેન આપણને કહેશે. હું ડૉક્ટર હિરેનને કહું છું કે પેશન્ટ વિશે થોડું જણાવે. પેશન્ટ આજે અહીંયા સારવાર લીધા પછી એટલું ખુશ છે અને ગોત્રી હોસ્પિટલમાં આટલું બધું કામ થઈ રહ્યું છે એ જોઈને બી લોકોને આશ્ચર્ય થાય છે. આપણા જોડે એમના દીકરી આપણા સાથે જ છે અને એ પણ એમના એક્સપિરિયન્સ ગોત્રી હોસ્પિટલનું શેર કરશે. ડૉક્ટર હિરેન.
હું doctor Hiren Soni, Gotri medical college ખાતે પ્રોફેસરને હેડ તરીકે ફરજ બજાવું છું. અમારી પાસે જાન્યુઆરીની બીજી તારીખે એક દર્દીને અમે દાખલ કર્યા, જેમને મ્યુકોરમાઇકોસિસની તકલીફ હતી. મ્યુકોરમાઇકોસિસ, જેમ આપણે જાણીએ છીએ, તે ઇન્વેઝિવ ફંગલ, એટલે શરીરના અંદરના ભાગ સુધી જ્યાં જ્યાં જાય તે ભાગને ખરાબ કરી દે એવી ખતરનાક બીમારી છે. ઓવરઓલ વર્લ્ડ લેવલ પર 50% એમાં મોર્ટાલિટી, એટલે બેમાંથી એક દર્દીને જનરલી આપણે ગુમાવી દઈએ એવી એની સિવિયારિટી હોય છે. પરંતુ કોવિડ પછી અમારી પાસે અહીંયા લગભગ 350થી 400 જેટલા મ્યુકોરમાઇકોસિસના દર્દી આવ્યા હતા. એમાંથી 10થી 12 દર્દીને છોડીને બધા જ દર્દી સારા થઈને અમે મોકલી શક્યા હતા. તો એના અનુભવના આધારે અમે આ જે દર્દી છે, જેમને તાળવામાં, ઉપરના જડબામાં એટલે મેક્ઝિલામાં, ઓર્બિટ એટલે કે આંખમાં અને સાથે મેનિન્જાઇટિસ એટલે મગજના ભાગમાં પણ સોજો આવવાના કારણે તકલીફ હતી. સાથે એમનું ક્રિએટ પણ ખાસું વધારે હતું, એટલે કિડની પર પણ સોજો હતો. કદાચ જરૂર પડે તો ડાયાલિસિસની જરૂર પણ પડી શકે એમ હતી. એમ્ફોટેરેસિન બી જે એની દવા છે તે ચાલવાના લીધે એમને વારંવાર સોડિયમ અને પોટેશિયમ બંનેમાં પણ ફ્લક્ચ્યુએશન થતું હતું અને એના કારણે લગભગ એવું કહી શકાય કે એમને બધી જ આશા ગુમાવી દીધેલી હતી. પરંતુ 2 તારીખે, 2 જાન્યુઆરી આપણી સાથે આવ્યા પછી અમારી જે ટીમ છે એમને એમના ઉપર પૂરેપૂરું ધ્યાન રાખી અને અમે 3 તારીખે જ એમને ઓપરેશન માટે લઈ શક્યા.
ક્રિટિકલ પરિસ્થિતિ હોવા છતાં બધી જ તૈયારી સાથે અમારી એનેસ્થેશિયાની ટીમ જે છે તે પણ એકદમ સુદૃઢ હતી અને એમને પણ એનેસ્થેશિયા આપ્યો. અમે બધું જ જે કંઈ મ્યુકોરમાઇકોસિસનો ભાગ છે તે કાઢી શક્યા. હવે મ્યુકોરમાઇકોસિસનો ભાગ કાઢવાનો હોય છે, એની અંદર યુઝ્યુઅલી આંખનો ભાગ હોય તો બહારથી આખો ખાડો કરીને આઈબોલને બધું પણ કાઢતા આવીએ છીએ. જડબાનો ભાગ કાઢવા માટે ઘણી વખત બહારથી ઇન્સિઝન મૂકતા આવીએ છીએ, પણ અહીંયા આપણી પાસે નવા પ્રકારના સાધનો અને એક્સપર્ટાઇઝ હોવાથી અમે દર્દીમાં ક્યાંય બહારથી ચેકો મૂકેલો નથી. ઇવન જે એમનો આઈબોલ છે, ઘણી વખત આપણે આઈ કાઢી કાઢીએ તો એના પછી આર્ટિફિશિયલ આઈ લગાવવી પડી શકે, પણ એની જગ્યાએ આપણે બાકીનો બધો ભાગ સાફ કરીને પણ એમનો ઓરિજિનલ આઈબોલ સાચવી શક્યા છે, કે જેથી કરીને દર્દીનો બાહ્ય દેખાવમાં કોઈ ફેરફાર થાય નહીં. અને એના પછીથી એમ્ફોટેરેસિન બી જરૂર પડે, બીજા ઓપરેશન એ બધાની સાથે અને રેગ્યુલરલી અઠવાડિયામાં 2 વખત લોકલ એનેસ્થેશિયામાં પણ ડિબ્રાઇડમેન્ટ સાથે આજે આપણે લગભગ 42 દિવસ એમ્ફોટેરેસિન બી આપ્યા પછી દર્દીને સારું છે. વચ્ચે એમને ઘણી બધા ઇન્ફેક્શન ને એ બધાના લીધે ફીવર ને એ બધા કોમ્પ્લિકેશન પણ હતા, પણ અમારી મેડિસિનની ટીમ, અમારા ન્યુરોફિઝિશિયન ડૉક્ટર મનન, યુરોલોજિસ્ટ, ન્યુરોસર્જન, આ બધાએ પોતાના ઇનપુટ દિવસ રાત આપી અને અમને ગાઈડ કર્યા. અમારા ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટવાળા ડૉક્ટર આશીષ અનિલ, ડૉક્ટર અનિલે પણ એમાં પૂરેપૂરી મહેનત કરી અને આજે દર્દીને એમના પગ ઉપર ચાલતા કરી લીધા. આ બધું રિઝલ્ટ જોઈને અમને ઘણો આનંદ થાય છે અને આજે અમે ભૂપેન્દ્રભાઈને એમની ઘરે જવા દેવા તૈયાર છીએ, એ બહુ અમારા માટે પણ સૌભાગ્યની વાત છે.
આ કેસમાં પડકાર કેટલા હતા?
પડકાર જેમ મેં કીધું એમ ઘણી બધી જગ્યાએ ફેલાયેલું, મગજના ભાગમાં પણ ગયેલું, ક્રિએટ પણ વધારે, કિડની પણ ફેલ થવાની એમાં હોય. એમ્ફોટેરેસિન બી એવી બીમારી છે કે જેની અંદર, એટલે એવી દવા છે કે જેની અંદર આપણે કિડની પર અસર વધારે થાય. જ્યારે એમને યુરિનમાં ઇન્ફેક્શન આવ્યું, જેમાં સુડોમોનાસ આવ્યો, જે ફક્ત કોલિસ્ટિન દવાને અસર કરી રહ્યું હતું એવું રિપોર્ટમાં આવ્યું. કોલિસ્ટિન અગેન નેફ્રોટોક્સિક ડ્રગ છે. એટલે આ બધી દવાઓ આપીએ અને એની સાથે કિડનીને પણ ચાલુ રાખવી અને દર્દીને સારી રીતે એમાંથી બહાર કાઢવું એ ઘણું પડકારજનક હતું, પણ ભગવાનની કૃપાથી અમે કરી શક્યા અને આજે દર્દી સારું છે.
સો સર, હું યુએસએ રહું છું અને મારા ફાધર અને ફેમિલી બધા યુએસએ બેઝ છે. અમે ઓરિજિનલી ગોરવાના છે. સો જ્યારે કેટરેક્ટ સર્જરી મારા પપ્પાની થઈ, એના એક જ વીકમાં મ્યુકોરમાઇકોસિસ થયું. મને કોઈ જ ખબર નથી કે આ શું બીમારી છે, શું થાય. બે ત્રણ વખત ગોત્રીનું નામ રેફરન્સમાં આવ્યું. સો એક વખત હું ગોત્રી ચેક કરવા આવી અને બહારથી જોઈને હું જતી રહી કે અહીંયા મારા પપ્પાની ટ્રીટમેન્ટ નહીં કરાવું, એ પબ્લિક મિથ છે, રાઈટ? સો બધું ફરી જોયું, ફરી પાછો મારો કેસ આવ્યો, ડૉક્ટર હિરેન સોનીનું નામ આવ્યું, તો પછી મને થયું કે લાય, મને જઈને જોવા દે એક વખત. સો સર પાસે આવી, હું બહુ જ ડરી ગયેલી હતી અને મને ખબર હતી ત્યાં સુધી, જે રીતે મને એક્સપ્લેન કરવામાં આવ્યું હતું કે લેવલ્સ મારા પપ્પાના કોઈ જ સારા નથી. હાઇપરટેન્શન, ડાયાબિટીસ, બીપી માઇન્ડમાં છે, સ્ટેફિલોકોકસ ઓરિયસ બેક્ટેરિયા છે, ફંગસ છે, પ્રોટીન લોસ છે અને ચાલી શકતા નથી. સો એ ડિસિઝન પર ફેમિલીએ ડિસાઇડ કર્યું હતું કે હવે શું કરવું, ઘરે લઈ જવા કે પછી ટ્રીટમેન્ટ કરાવવી. અને ટ્રીટમેન્ટમાં પણ એવું હતું કે ઓપરેશન કરાયા પછી પણ અગર ઓપરેશન સક્સેસફુલ જાય, તાળવું કાઢી નાખી જે રીતે સરે કહ્યું, એના પછી બી જે ફાઇટ કરવી પડે મ્યુકોરમાઇકોસિસ માટે પેશન્ટે, સો ફાઇટ કરવા માટે બી કોઈ જ બોડીમાં લેવલ છે નહીં. સો ફાઇનલ ડિસિઝન એ હતું કે ઘરે લઈ જવું, પણ ભગવાનની કૃપા અને રેફરન્સ અને હિરેન સોની સરને મળી, એમણે મને 5 જ મિનિટમાં સમજાવી દીધું કે પપ્પાને આટલું છે. મેં કીધું, સર, તો કેવી રીતે કેસ સ્ટડી કરશો, ક્યારે થશે? સરે મને કીધું, આજે લઈ આવો, કાલે ઓપરેશન. તો મેં પ્રશ્ન પૂછ્યો હતો કે સર, આ કેસ તમને નહીં ખબર પડે, 600 પાનાનો છે, તો મને ટાઈમ જોશે, ખબર તો પડશે, સોરી, ટાઈમ જોશે. સર કે કાલે ઓપરેશન કરવાનું છે. સો આજે આ ઇન્ટરવ્યૂનો ઇન્ટેન્શન એ છે કે મારા પપ્પાને હું ઘરે લઈ જઈ રહી છું, જે મારા આખા ફેમિલીને આશા નથી, મારા ફાધરને પણ આશા નથી. અને હું આવી હતી ઈએનટી માટે, મ્યુકોરમાઇકોસિસ માટે. એના પછી શું સર્વિસ મળી? સો મારા ફાધરની સ્કિન ઇમ્પ્રૂવ થઈ. So skin department direct bed side આવતું હતું. મારા ફાધરને સરે એવું કહ્યું હતું કે ચાલે નહીં તે સુધી નહીં મોકલું. સો ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટે બહુ મદદ કરી. અચ્છા, મારા ફાધરને રાઈટ સાઈડની આંખ પર જ છે બધું, સો એ આંખ કેવી રીતે બચાવી, શું કરવું, એ તો મારા મ્યુકોરમાં હતું જ નહીં. સો ઓપ્થલ ડિપાર્ટમેન્ટે મને મદદ કરી. સો એક વસ્તુ એ છે કે ગોત્રી વિશે આપણે જે વિચારીએ છીએ, અને હું પબ્લિકલી કહું છું કે સર, સોરી, મેં એવું વિચાર્યું, ગવર્મેન્ટ હોસ્પિટલ છે, સો મારા પપ્પા બચ્યા છે એનાથી. બીજી વસ્તુ કે જે સિનિયર ડૉક્ટર છે, એચઓડી જે છે, સુપ્રિન્ટેન્ડન્ટ છે, એ તો છે, પણ પાછળ તમારી પાછળ જે ઊભા છે, ઇન્ટર્ન ડૉક્ટર છે, રેસિડેન્ટ ડૉક્ટર છે, આપણું આવનારું ફ્યુચર છે. સવારના 8થી રાતના 2 સુધી એ લોકો મહેનત કરે છે, સ્ટડી કરે છે. સો આજે એમને જે આ ટ્રેનિંગ મળી રહી છે ને, જ્યારે આગળ જશે ને ત્યારે પાંચ ડૉક્ટર બરાબર એક ઇન્ટર્ન ઊભા હશે. કેમ કે એમને અહીંયાથી ટ્રેનિંગ મળી રહી છે. સો નંબર વન, અને નંબર ટુ કે પબ્લિક, આ હું સવા મહિનો અહીંયા રહી છું, ફેસિલિટી ઇમ્પ્રૂવ થાય છે, ક્લીનલીનેસ છે, ટેકનોલોજી છે, મશીન્સ છે, મેં જોયા છે, પણ પબ્લિકે પણ થોડું કાળજી રાખવી જોઈએ, આ જગ્યા ચોખ્ખી રાખવી જોઈએ. એઝ અ પેશન્ટ હું લોકલ છું ગોરવાની, પણ મેં યુપીથી લોકોને આવતા જોયા છે, આઉટ ઓફ સ્ટેટ આવતા જોયા છે. અડધી પબ્લિક તો બહારથી આવે છે, કેમ કે એમને ત્યાંથી કહેવામાં આવે છે ગોત્રી જાઓ. સો આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમે અહીંયા આવો, ટ્રીટમેન્ટ લો અને સામે કોઓપરેશન પણ કરો અને ક્લીન રાખવામાં મદદ કરો.
અત્યારે પેશન્ટની કેવી હાલત છે?
તમે જોઈ લો સર, હું લઈને જાઉં છું. ઘરે લઈને જવાની તો આશા જ નથી. હું તો એ રીતે આવી હતી કે સર થોડુંક કરે તો મને થોડો ટાઈમ મારા ફાધર જોડે મળે, બાકી હું તો એમને મૂકીને જવા પણ રેડી છું.
મેડમ, આપના વિશ્વાસ પર આખી ટીમ ખરી ઉતરી છે.
સર, વિશ્વાસથી આગળ. મેં તો વિચાર્યું જ નહોતું કે હું લઈને જઈશ. મારું એવું હતું કે ઓપરેશન થયા પછી બી મારા ફાધર સર્વાઈવ નહીં કરે, because કોઈ લેવલ ઓકે નથી. મેં બધે જ ચેક કરાવ્યું છે, મેં અમેરિકા પણ ચેક કરાવ્યું છે કે આ ફાઇટ કરશે તો કેવી રીતે કરશે. 1.5 મહિના પછી લાવી છું. સો આ કેસ, આટલો રિસ્કી કેસ પહેલાં તો કોઈ લે ના, અને હું આટલું બધું એક્સપેક્ટેશન લઈને આવી હોય તો કોઈ ટચ પણ ના કરે. પણ મને તો સરે કહ્યું કે હું કરીશ, અને મારો ક્વેશ્ચન હતો કે કેટલા ડૉક્ટર કરશે? સર કે હું કરીશ, મારી ટીમ કરશે.
જી, દર્દી પણ કહેતા હતા કે ભગવાને નહીં જોયા, ટીમને જોયું તો ભગવાન.
100% સર, 100% સર. એક તો લાગણી એટલે છે મને કે આ મારા ઘરની હોસ્પિટલ છે ગોત્રી અને ગોરવા, we are sisters and brother. So મને તો અત્યાર સુધી ખબર જ નથી. હું અપોલોજાઇઝ કરું કે આપણે એવું વિચારીએ છીએ કે આવું કરીએ, તેવું કરીએ. ના, જે ઘરની હોસ્પિટલ છે એને સાચવો. Any donors are there, please come out and help the hospital. એક ઇનિશિયેટિવ લઈએ, એક ગવર્મેન્ટ સુધી જઈએ. એક એ વસ્તુ છે કે ડૉક્ટર્સને આપણે મળીએ, ગવર્મેન્ટ બોડીઝને મળીએ કે અચ્છા, આનાથી આગળ આપણે શું પ્રોવાઈડ કરી શકીએ.
મેડમ, માણસો પ્રાઇવેટ કરતાં સરકારીમાં સારી સુવિધા મળી.
100% sir, 100%. Cost તો મારી બચી જ છે, પણ એના પછી પણ મારી જે મેન્ટલ હેલ્થ છે, આજે પેશન્ટ જોડે તમે રહો તો તમારે રિલેટિવ્સ જોઈએ, તમે આખો દિવસ ના રહી શકો. સર, હું તો અહીંયા જ રહું છું અને હું 1 આવર માટે જ જઉં છું અને છેલ્લા એક વીકથી તો હું આવી જ નથી. સો મારા ફાધરને અમે અહીંયા આગળ ચાર વસ્તુ થાય છે. એક છે ટ્રીટમેન્ટ, જે વિથ ટેકનોલોજી અલાઇન્ડ છે, સો કોઈ એવું વિચારવું નહીં કે ગવર્મેન્ટ છે તો નહીં થાય. બીજી વસ્તુ કે તમને રેગ્યુલર ડૉક્ટર્સ જોવે જ છે, પણ તમને સ્ટુડન્ટ ડૉક્ટર સ્ટડી કરે છે. તમે આવો ઇનિશિયેટિવ લો કે મને મારો કેસ સ્ટડી કરો, સો તમને ફ્યુચર ડૉક્ટર્સ પણ જોવે છે. નંબર 3 કે ટેકનોલોજી, સીટી સ્કેનના મશીન, એમઆરઆઈના મશીન હજુ વધારે ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે. હજુ વધારે વસ્તુ મળશે તો આ હોસ્પિટલ બધું સરપાસ કરી જશે. સ્ટેટ લેવલ અને આઉટ ઓફ સ્ટેટ લેવલ ગોત્રીનું નામ છે જીએમઈઆરએસનું. સો મારો કેસ અહીંયા ના હોત તો મારા પપ્પા ના બચ્યા હોત. પપ્પા, રાઈટ વસ્તુ કહું છું? તમે બચી ગયા ને? Right. So sir, thank you so much.
આપનું નામ?
Kajal Patel.